કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? rypy e learning hubની અંદર તમારું સ્વાગત છે. હવે આપણે દોસ્તો જોવાનું છે 12મા ધોરણનું ચેપ્ટર જે છે નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનો જે છે એનું આપણે JEE NEETની વાત કરવાની છે. પહેલા લેક્ચરની અંદર આપણે પ્રસ્તાવના અને એમાઇન સંયોજનોનું વર્ગીકરણ છે એની વાત કરવાના છીએ. તો ખાસ કરીને સૌપ્રથમ તો નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનો કયા કયા આવે છે એની પહેલાં આપણે ડિસ્કસ કરવાની છે કે ભાઈ નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનો ખરેખર આપણે કયા કયા આપણે જનરલી યુઝ કરવાના થાય છે. તો એની પહેલાં લિસ્ટ આપેલું છે, ખાલી સમજવા માટે છે, અત્યારે આ એ બધા યાદ રાખવા જરૂર નથી, પણ આ ટાઈપના નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનો આવે છે. બીજી વાત દોસ્તો એ છે કે આ જે છે આખું JEE NEET આપણે લેવલની વાત કરવાની છે, પણ પહેલાં બેઝિકથી જ આપણે મોસ્ટ ઓફ શરૂઆત કરશું. બેઝિક કોન્સેપ્ટ પણ એક વખત એની અંદર નજર કરશું જ, એટલે બેઝિક કોન્સેપ્ટ સ્ટાર્ટ કરીએ છીએ અને પછી ધીમે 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 JEE NEETના કોન્સેપ્ટ તરફ જતા જઈશું. એટલે સૌપ્રથમ દોસ્તો આપણે જોઈ લઈએ છીએ આની અંદર પહેલાં ખાલી સાદી વાત જ છે એમાઇન સંયોજનોનું વર્ગીકરણ પહેલા લેક્ચરની અંદર અને પહેલાં કયા એમાઇન સંયોજનો આવે છે. તો સૌપ્રથમ દોસ્તો જો આપણે વાત કરીએ તો એમાઇન નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનો છે, તો જો ONO હોય તો એને નાઇટ્રાઇટો સંયોજન કહેવાય. શું કહીશું આપણે? નાઇટ્રાઇટો. ખરેખર આલ્કાઇલ સમૂહ એની સાથે જોડાય તો RONO બને છે. આ રેર ઓછો યુઝ થતો હોય છે. નાઇટ્રો સંયોજનનું નામ તમે સાંભળેલું હશે. ઓકે, આર સાથે NO2 જોડાય તો શું થાય? નાઇટ્રો. આ બધા નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનો જે છે એની રાસાયણિક પ્રક્રિયા અને એ બધી આપણે વાત આવવાની છે ભણવાની. એટલે આ બધા ક્રિયાશીલ સમૂહના આધારે કયો સમૂહ છે એ પહેલાં તમને થોડુંક બેઝિક નોલેજ હોવું જોઈએ. જનરલી થોડો ઘણો ખ્યાલ હોય જ તમને, પણ એકવાર રિવિઝન થઈ જાય તો મસ્ત કામ થઈ જાય. ચાલો, CONH2, CONH2 હોય તો એને આપણે એમાઇડ સમૂહ કહીએ છીએ. CN C double bond N છે, જો C triple bond N નથી, C triple bond અહીંયા છે, તો આને સાયનાઇડ કહીએ છીએ આપણે, બરાબર છે. પણ C double bond N અને OH તો એને ઓક્ઝાઇમ સંયોજન કહે છે. શું કહીએ છીએ આપણે? ઓક્ઝાઇમ. અહીંયા બે વસ્તુ કંઈક જોડી શકો છો તમે, એટલે કે આલ્કાઇલ સમૂહ કે જે કે પણ જોડવું હોય તે. NH2 સમૂહ જોડાયેલો તો આ એમાઇન કહેવાય, પણ આ કયો એમાઇન છે? પ્રાથમિક એમાઇન. હવે NH સાથે બીજી કોઈ પણ બે વસ્તુ જોડાયેલી હોય, બીજા બે આલ્કાઇલ સમૂહ જોડાયેલો તો એને કયો એમાઇન કહેવાય? દ્વિતીયક એમાઇન કહેવાય. હવે એના પછીની દોસ્તો વાત કરીએ, જો નાઇટ્રોજન સાથે ત્રણ આલ્કાઇલ સમૂહ જોડાયેલા હોય તો એને આપણે તૃતીયક એમાઇન કહીએ છીએ. અને N2 અને X minus તો ડાયઝોનિયમ ક્ષાર કહીએ છીએ. એ ડાયઝોનિયમ ક્ષાર શું છે તે આપણે રિએક્શનની અંદર આવશે જ તે ભણવાનું, એની અંદર આપણે ડિસ્કસ કરવાના. C triple bond N તો CN એટલે સાયનાઇડ RCN, અને N triple bond C તો RNC. તો આ પ્રકારના સમૂહો જે છે આપણે યુઝ થવાના છે, આની આપણે વાત કરવાના છીએ. ચાલો, તો હવે એમાઇન સંયોજનોની વાત કરીએ તો એમાઇન સંયોજનો જે છે ખાસ કરીને એમોનિયામાં રહેલા 1, 2 અને 3 હાઇડ્રોજનનું વિસ્થાપન આલ્કાઇલ અથવા એરાઇલ સમૂહ વડે કરતા મળતા સંયોજનને આપણે શું કહીએ છીએ? એમાઇન. આ બધી બેઝિક વાતો છે દોસ્તો, તમને જનરલી થોડી ઘણી ખબર હશે, પણ થોડુંક બેઝિક નોલેજ હોય તો આગળ ડીપમાં જેટલું ભણવું હોય તેટલું બેઝિક નોલેજ જેટલું વધારે એટલું વધારે તમને મજા આવે, એટલા માટે થોડુંક બેઝિક નોલેજ આપણે લઈ લઈએ છીએ. તમને થોડી ઘણો ખ્યાલ હશે જ, પણ ફટાફટ આમાંથી પાસ થઈ જશું આપણે, બહુ વધારે ટાઈમ નહીં બગાડીએ આની અંદર, વધારે થોડુંક સ્પીડની અંદર આપણે લઈ લેશું દરેકે દરેક વસ્તુ, પણ ટોપિક થોડાક ખ્યાલ હોવો જોઈએ. નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનો છે, એમાં એમોનિયા છે. એમોનિયામાં જે છે ત્રણ હાઇડ્રોજન રહેલા છે, એ હાઇડ્રોજનનું વિસ્થાપન એ બદલી કરી નાખવાની છે, એની જગ્યાએ કોઈ આલ્કાઇલ સમૂહ લગાડવાના છે, એરાઇલ સમૂહ લગાડવાના છે, તો આપણને એમાઇન સંયોજનો મળવાના છે. એમાં મોસ્ટ ઓફ કોણ હોય? કાર્બન, હાઇડ્રોજન અને નાઇટ્રોજનનો સમાવેશ થાય છે. એમાઇન સંયોજનો જે છે એનું ઇલેક્ટ્રોનિક બંધારણ કેવું હોય છે? સામાન્ય રીતે હું આખી થિયરી તમારે વાંચવાની પણ જરૂર નથી, લખેલું છે એટલે તમારે જો ઈચ્છા હોય તો જોઈ શકો છો. પણ એક ફટાફટ ટૂંકમાં વાત એક કહી દઉં કે એમાઇન સંયોજનો છે દોસ્તો, એમાં નાઇટ્રોજન છે. નાઇટ્રોજન સાથે આપણે હમણાં જ વાત કરી હતી કે ત્રણ આલ્કાઇલ સમૂહ જોડાયેલા હોય છે. આ ત્રણ આલ્કાઇલ, એ ત્રણ એટલે કે અહીંયા હાઇડ્રોજન જે છે એ હાઇડ્રોજન એમોનિયામાં રહેલા ત્રણ હાઇડ્રોજન છે, એ હાઇડ્રોજનનું વિસ્થાપન આલ્કાઇલ સમૂહ વડે કરવામાં આવે છે. આર ડેશ અને આર ડબલ ડેશ અલગ અલગ સમૂહ વડે કરવામાં આવે તો એમાઇન સંયોજન મળી જાય છે. હવે એમાઇન સંયોજનમાં નાઇટ્રોજનનું સંકરણ કયું હોય છે? sp3. sp3 સંકરણ છે એટલે આકાર કેવો હશે? સમચતુષ્ફલકીય આકાર હશે આનો. ઓકે, નાઇટ્રોજન ઉપર એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, એનું દાન કરી શકે તેનો, એટલા માટે એનો સ્વભાવ કેવો છે? બેઝિક સ્વભાવ છે. આ બંધકોણ સંકરણ sp3 છે એટલે બંધકોણ કેટલો હોવો જોઈએ? 109.5 ડિગ્રી. પણ તમને ખબર છે ઇલેક્ટ્રોન યુગ્મ વચ્ચે અહીં અપાકર્ષણ થાય, આ ખબર છે તમને, એટલે બંધકોણ આના કરતા ઓછો હશે, આના કરતા ઓછો, 109.5 કરતા કેવો હશે? બંધકોણ ઓછો હશે. આટલું તમારે દોસ્તો યાદ રાખવાનું છે. ચાલો, એટલે આ આખી થિયરીની અંદર આટલું તમારે જોઈ લેવાનું છે ફટાફટ કે નાઇટ્રોજન સાથે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, આર જોડાયેલા છે, આ બધા બંધ કયા છે? સિગ્મા. આ બંધકોણ આના કરતા ઓછો છે, આના કરતા કેવો છે? ઓછો છે બંધકોણ. બાકી આ બધા બંધ સિગ્મા બંધ જ છે. આ બંધકોણ જે છે આના કરતા ઓછો છે, 109.5 કરતા ઓછો છે. બાકી બેઝિક વસ્તુ છે, નાઇટ્રોજન સાથે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, આ બધા સમૂહ જોડાયેલા છે, કાર્બન છે, સમચતુષ્ફલકીય રચના છે. હવે આપણે એના વર્ગીકરણની વાત કરવાની છે દોસ્તો. એમાઇન સંયોજનો જે છે એનું આપણે વર્ગીકરણ જોવાનું છે. વર્ગીકરણમાંથી પણ બેઝિક વસ્તુ જે છે પણ એ ખબર હોવી જોઈએ દોસ્તો, કેમ કે એ ખબર નથી તો તમને થોડીક તકલીફ થાય કે હાઈ લેવલનું જો થોડુંક ભણવાનું છે આપણે, એટલે કે એની અંદર રિએક્શનો બધી અલગ અલગ ભણવાની છે, બેઝિક નોલેજ તમને મજા આવશે ભણવાની. આલ્કાઇલ એમાઇન જે છે જનરલી આ તમે બોર્ડમાં ભણી જ ગયા હોય છો એટલે આમાંથી ફટાફટ પાસ થઈ જઈશું આપણે. એમાઇન સંયોજનો છે એના વર્ગીકરણ પહેલા બે રીતે થાય છે. પહેલું વર્ગીકરણ જે છે આપણે આલ્કાઇલ એમાઇન અને એરાઇલ એમાઇન. પહેલું કયું છે? આલ્કાઇલ એમાઇન, અને બીજું જે છે તે એરાઇલ એમાઇન છે. આલ્કાઇલ એમાઇન કયું આવશે? આ બે વર્ગીકરણ કરવાનું છે, આલ્કાઇલ એમાઇન દોસ્તો અને બીજું કયું આવશે? Aryl amine. Alkyl amine amino સમૂહનો નાઇટ્રોજન સાથે આલ્કાઇલ સમૂહ જોડાયેલો હોય તો એને શું કહીશું? Alkyl amine. એટલે બહુ સિમ્પલ વાત છે, કોન્સેપ્ટ સમજવાનો છે. એમાઇન સમૂહનો નાઇટ્રોજન છે, નાઇટ્રોજન જે છે બીજા આલ્કાઇલ સમૂહ સાથે જોડાયેલો, આ સમૂહ જે છે એને શું કહીએ આપણે? આલ્કાઇલ સમૂહ.
આલ્કાઇલ સમૂહ કહીએ છીએ. આ આલ્કાઇલ સમૂહ સાથે જોડાયેલો હોય તો એને શું કહેવાય? આલ્કાઇલ એમાઇન કહેવાય, બરાબર છે. અને જો એરાઇલ સાથે જોડાયેલો હોય તો આપણે શું કહીશું? એરાઇલ. આ એમિનો સમૂહનો નાઇટ્રોજન જે છે એ એરાઇલ સમૂહ સાથે જોડાયેલો છે, એરાઇલ સમૂહ સાથે, તો એને શું કહીશું આપણે? એરાઇલ એમાઇન કહીશું, એનિલિન કહીશું. નાઇટ્રોજન આલ્કાઇલ સમૂહ સાથે જોડાયેલો તો આલ્કાઇલ એમાઇન, અને આને શું કહીશું આપણે? Aryl amine. હા, ડાયરેક્ટ કનેક્ટ હોવો જોઈએ, વચ્ચે કોઈ હોવું ન જોઈએ, એટલે આ ખાસ ધ્યાન રાખજો. આ એરાઇલ એમાઇન કહીશું આને આપણે. હવે પછી એમાઇન સંયોજનોનું વર્ગીકરણ જ છે, પણ આલ્કાઇલ એમાઇન, એરાઇલ એમાઇન એ અલગ વર્ગીકરણ થઈ ગયું. હવે આપણે વર્ગીકરણ જોવાના છીએ દોસ્તો, પ્રાથમિક એમાઇન, દ્વિતીયક એમાઇન અને તૃતીયક એમાઇન. ચાલો, તો સૌપ્રથમ આપણે પ્રાથમિક એમાઇનની વાત કરીએ છીએ. પ્રાથમિક એમાઇન એટલે બહુ સિમ્પલ વાત છે. એમોનિયા હતો તમારી પાસે, એમાં ત્રણ હાઇડ્રોજન હતા, બરાબર. એમાં એક હાઇડ્રોજનનું વિસ્થાપન બીજા કોઈ આલ્કાઇલ અથવા એરાઇલ સમૂહ વડે કરવામાં આવે છે. આર એટલે આલ્કાઇલ અથવા અને આ એટલે એરાઇલ સમૂહ વડે કરવામાં આવે તો પ્રાથમિક એમાઇન કહેવાય. ઓકે, એટલે નાઇટ્રોજન સાથે એક આલ્કાઇલ સમૂહ અથવા એરાઇલ સમૂહ જોડાયેલો હોય, બેમાંથી કોઈ પણ એક, અને બાકીના હાઇડ્રોજન છે, તો આ એમાઇનને કયો એમાઇન કહેવાય? પ્રાથમિક એમાઇન. બહુ સિમ્પલ વાત છે કે આ નાઇટ્રોજન જે છે એની સાથે એક આલ્કાઇલ સમૂહ જોડાયેલો હોય તો પ્રાથમિક એમાઇન કહીશું. આ નાઇટ્રોજન છે એની સાથે એક આલ્કાઇલ એમાઇન જોડાયેલો છે તો એને પ્રાથમિક એમાઇન કહીશું. ઓકે, ચાલો, એના પછી દ્વિતીયક એમાઇન. બહુ સીધી વસ્તુ છે કે એમોનિયામાં રહેલા હાઇડ્રોજનના વિસ્થાપનથી જો નાઇટ્રોજન સાથે બે આલ્કાઇલ સમૂહ જોડાયેલા હોય, કેટલા જોડાયેલા હોય? બે જોડાયેલા હોય. બહુ સિમ્પલ વસ્તુ, નાઇટ્રોજન સાથે કેટલા આલ્કાઇલ સમૂહ? આ પહેલો આલ્કાઇલ અને બીજો, તો દ્વિતીયક એમાઇન કહેવાય. ખ્યાલ આવ્યો ને? નામકરણ પણ હમણાં જોઈએ જ છે, એટલે એના પછીના લેક્ચરમાં છે. એની પણ બેઝિક વાતો તમે 11મા ધોરણમાં થોડું ઘણું શીખી જ ગયા હોય, બોર્ડમાં પણ શીખી ગયા હોય, પણ થોડું એક ફટાફટ ફાસ્ટ રિવિઝન કરી લઈએ એટલે એક ખ્યાલ આવી જાય તમને એક્ઝેક્ટ. એટલે નામકરણ રિએક્શનની અંદર નામકરણ વારંવાર આવ્યા કરે છે, આમાંથી આ બનાવવાનું છે, આ પ્રક્રિયકમાંથી આ બનાવવાનું છે, તો નામકરણ આવડતું હોય તો ફટાફટ આપણી પ્રોસેસ થાય, રિએક્શન જલ્દી આવડી જાય. ઓકે, તો આ નાઇટ્રોજન જે છે એની સાથે બે આલ્કાઇલ સમૂહ, એક આલ્કાઇલ અને એક એરાઇલ જોડાયેલો છે, ટૂંકમાં બે સમૂહ જોડાયેલા છે, તો એને શું કહીશું આપણે? દ્વિતીયક એમાઇન કહીશું. ઓકે, પ્રાથમિક એમાઇનમાં એક સમૂહ જોડાયેલો, દ્વિતીયકમાં બે જોડાયેલા હોય. આ દ્વિતીયક એમાઇન જ છે બધા જ, એક જ મિનિટ, દ્વિતીયક એમાઇન જ છે આ બધા જ દોસ્તો, બરાબર છે. દ્વિતીયક એમાઇન છે આ પણ દ્વિતીયક, દ્વિતીયક. ઓકે, હવે આપણે તૃતીયક એમાઇનની વાત કરવાની છે. તૃતીયક એમાઇન તો બસ સિમ્પલ વસ્તુ છે, એમોનિયામાં રહેલા ત્રણ હાઇડ્રોજનનું વિસ્થાપન, આ એક, બે ને ત્રણ, ત્રણ વિસ્થાપન આલ્કાઇલ સમૂહ વડે આપણે કર્યું છે. એમોનિયામાં રહેલા ત્રણ હાઇડ્રોજન, આ ત્રણ હાઇડ્રોજન હતા, ત્રણે ત્રણ આપણે ટપકાઈ દીધા અને ત્રણે ત્રણ શું લખી દીધા? આલ્કાઇલ સમૂહ, તો એને તૃતીયક એમાઇન કહીશું. આ નાઇટ્રોજન સાથે બીજા ત્રણ સમૂહ જોડાયેલા છે તો શું કહીશું આપણે? તૃતીયક એમાઇન કહીએ છીએ. હા, ચતુર્થક એમોનિયમ ક્ષાર પણ આવે, પણ એ ક્ષાર આવે છે, બરાબર છે, એ પછી આવશે ત્યારે આપણે જોઈ લઈશું. પણ આ ચતુર્થક એમોનિયમ ક્ષાર આવે છે, પ્રાથમિક એમાઇન, દ્વિતીયક એમાઇન, તૃતીયક એમાઇન, હજી પણ એક સમૂહ જોડાઈ શકે છે. આવી રીતે ત્રણ આલ્કાઇલ સમૂહ જોડાઈ ગયા, આ એક્સ્ટ્રા વાત છે. એટલે ત્રણ આલ્કાઇલ સમૂહ જોડાઈ ગયા એટલે તૃતીયક એમાઇન થઈ ગયો. નાઇટ્રોજન પાસે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે. આ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે ને કોઈ પણ સમૂહ જોડાઈ શકે છે, હજુ પણ એક, બરાબર છે. ચોથો સમૂહ પણ અહીંયા કોઈ પણ એક જોડાઈ શકે છે, એટલે ચતુર્થક એમાઇન થાય. પણ એ ચતુર્થક એમોનિયમ ક્ષાર આવશે, એ આપણે આવશે ત્યારે લઈશું. પણ એટલે અત્યારે આપણે વાત રાખીએ છીએ પ્રાથમિક એમાઇન, દ્વિતીયક એમાઇન અને તૃતીયક એમાઇન. આ ત્રણ જે છે પ્રકાર પડે છે એ ખાસ જોવાનો છે. એના પછીની દોસ્તો એક નાની અમથી વાત જે છે, પહેલા આપણે જોયું આલ્કાઇલ એમાઇન અને એરાઇલ એમાઇન. નાઇટ્રોજન જે જોડાયેલો આલ્કાઇલ સમૂહ સાથે તો આલ્કાઇલ એમાઇન, એરાઇલ સમૂહ સાથે જોડાયેલો તો એરાઇલ એમાઇન કહી દઈએ છીએ. અને આ સાદા એમાઇન અને મિશ્ર એમાઇન. સાદા એમાઇન દોસ્તો એટલે બહુ સિમ્પલ વસ્તુ, નાઇટ્રોજન સાથે જોડાયેલા બંને સમૂહ સરખા હોય, નાઇટ્રોજન સાથે જોડાયેલા બંને સમૂહ સરખા જ હોય તો એને સાદા એમાઇન કહેવાય. જો આ નાઇટ્રોજન સાથે જોડાયેલા બંને સમૂહ સરખા જ છે તો આને સાદા એમાઇન કહીએ છીએ. કયા એમાઇન કહીએ છીએ? સાદા. આ બંને સાદા એમાઇન છે. ખ્યાલ આવ્યો? આ એમાઇન, આ સાદા એમાઇન કહીએ. એટલે કે જ્યારે એમાઇન સંયોજનમાં બધા જ આલ્કાઇલ સમૂહ અથવા એરાઇલ સમૂહ સમાન હોય, ત્રણ હોય તો ત્રણેય સરખા હોય. ધારી લો કે તૃતીયક એમાઇન છે તો નાઇટ્રોજન સાથે CH3 જોડાયેલો તો ત્રણેય CH3 જ છે, બીજું કશું જ નથી, અલગ નથી બીજા, તો એને સમાન બધા સમૂહ સરખા છે તો સાદા એમાઇન કહેવાય. પણ જો એની સાથે જોડાયેલા બે સમૂહ અલગ અલગ હોય, એટલે કે આ નાઇટ્રોજન સાથે જોડાયેલા બે સમૂહ અલગ અલગ છે, આ પણ અલગ, આ ઇથાઇલ છે અને આ કોણ છે? મિથાઇલ છે. આ ઇથાઇલ અને આ મિથાઇલ છે. આ સમૂહ જે જોડાયેલા છે એની આપણે વાત કરીએ છીએ. તો આની સાથે એક બાજુ મિથાઇલ છે ને એક બાજુ એરાઇલ જોડાયેલો છે, એક બાજુ મિથાઇલ છે, એક બાજુ એરાઇલ, તો આને મિશ્ર એમાઇન કહેવાય. બહુ સીધી વસ્તુ છે દોસ્તો કે જો નાઇટ્રોજન સાથે જોડાયેલા બંને સમૂહ સમાન હોય તો એને સાદા એમાઇન આપણે કહી દઈએ છીએ. બે બે બેન્ઝીન તો બંને બેન્ઝીન છે, બે મિથાઇલ તો બંને મિથાઇલ છે, અને નાઇટ્રોજન સાથે જોડાયેલા બંને સમૂહ જો અલગ અલગ છે તો એને શું કહેવાય? મિશ્ર એમાઇન તરીકે ઓળખવામાં આવે છે. આ એલિફેટિક એમાઇન જે આપણે આલ્કાઇલ એમાઇન છે, હમણાં જ આપણે લખ્યા હતા CH3 CH2 NH2, આ આલ્કાઇલ એમાઇન છે એને એલિફેટિક એમાઇન પણ કહેવાય અને એરાઇલ એમાઇન જે છે એને એરોમેટિક એમાઇન તરીકે પણ ઓળખવામાં આવે છે દોસ્તો. તો આ હતું આપણું એમાઇન સંયોજનોનું વર્ગીકરણ અને પ્રસ્તાવનાની વાત કરી દોસ્તો. નેક્સ્ટ લેક્ચરથી આપણે આગળ લઈશું એનું વર્ગીકરણથી લઈ, એટલે કે એનું અલગીકરણ એ બધી ડિસ્કસ આપણે અલગ અલગ કરવાની છે બધી, અને નામકરણ ખાસ કરીને પહેલાં નામકરણ જોવાનું છે અને પછી એનું આપણે અલગીકરણ લેવાના છીએ દોસ્તો. આ એક તો ખાલી એક પ્રસ્તાવના હતી, એક બેઝિક વસ્તુ હતી, જેથી કરીને તમારે આગળ કોઈ તકલીફ પડે નહીં દોસ્તો. ઓકે, ચાલો, thank you.